ભુજમાં Navy Day 2024ની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આ પ્રસંગે ભારતીય નૌકાદળની કામગીરી અને યોગદાન વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં રેલી, નાટક અને પ્રદર્શનોનો સમાવેશ થાય છે, જેનાથી લોકો ભારતીય નૌકાદળની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વધુ જાણકારી મેળવી શકે. આ ઉજવણીમાં એનસીસીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. એનસીસીના વિદ્યાર્થીઓએ રેલીમાં જોડાઈને દેશભક્તિ અને નૌકાદળ પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો. રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ નૌકાદળના શૌર્ય અને સમર્પણ વિશેના સૂત્રો અને બેનરો સાથે શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કર્યું. નાટક અને પ્રદર્શન દ્વારા ભારતીય નૌકાદળની વિવિધ કામગીરીઓ અને મિશન વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમો દ્વારા નૌકાદળના જવાનોની હિંમત અને સમર્પણને માન્યતા આપવામાં આવી. આ ઉજવણીમાં સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ અને નૌકાદળના અધિકારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી. આ કાર્યક્રમો દ્વારા લોકોમાં નૌકાદળ પ્રત્યેનો આદર અને ગૌરવ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો. Navy Day 2024ની આ ઉજવણી ભુજમાં એક યાદગાર પ્રસંગ બની રહી.